નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર વીડિયો જબરદસ્ત રીતે વાયરલ થયો. સુરતનો આ વીડિયો છે જેની અંદર એવું કહેવાય રહ્યું છે સોશિયલ એક્ટિવિસ્ટ piyush dhanani જે છે તેમને રોંગ સાઈડમાં આવતા અમુક લોકો દ્વારા માર મારવામાં આવ્યો. piyush dhanani આખા મામલે એફઆઈઆર પણ રજીસ્ટર કરાવી છે, પણ એ લોકો કોણ હતા અને કેમ આ રીતે માર મારવામાં આવ્યો? આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા અત્યારે piyush dhanani જોડાઈ ગયા છે. પિયુષભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ મેમ.
પિયુષભાઈ, સૌથી પહેલો સવાલ કે આ જે વ્યક્તિ હતા એ લોકોને આપ ઓળખો છો અને કેમ તમને આવી રીતે જાહેરમાં એ લોકો દ્વારા માર મારવામાં આવ્યો?
આ વ્યક્તિને હું બિલકુલ ઓળખતો નથી, પણ આ ઘટનાઓ મારા માટે રોજની છે, કારણ કે રોંગ સાઈડમાં આવતા વ્યક્તિને રિટર્ન જવા માટે કહીએ છે એ એમને બિલકુલ ગમતું નથી અને ગમે તે પદ્ધતિથી નમસ્કાર કરીને, વિથ સ્માઇલ રિક્વેસ્ટ કરીને કહેવા છતાં પણ એ લોકો ગાળાગાળી કરે છે. ઘણી વખત પ્રયાસો થયા છે બાઇક અને ફોર વ્હીલ દ્વારા, એટલે એના ભાગરૂપેની આ ઘટના હતી.
પણ પિયુષભાઈ, સવાલ એ છે, જે રીતે વીડિયો છે સતત 3 થી 4 લોકો આપને મારી રહ્યા છે, એ લોકોને આપ ઓળખો છો?
નહીં, હું એ લોકોને બિલકુલ ઓળખતો નથી. મેં એક એક્ટિવા ચાલક રોંગ સાઈડમાં આવતો હતો, એમને મેં અટકાવવાનો પ્રયાસ કર્યો, રિક્વેસ્ટ કરી, છતાં પણ એ ન માન્યો અને એણે જીદ કરી કે હું રોંગ સાઈડમાં જ જઈશ. અને એમની સાથેની વાતચીત દરમિયાન અચાનક 4 કરતા વધારે લોકો ઘસી આવે છે અને મારા ઉપર જીવલેણ હુમલો કરવાનો સફળ પ્રયાસ કરે છે.
અને જનરલી આ કામ પોલીસનું હોય છે, તો આપ આમાં કઈ રીતે જોડાઈ ગયા?
આ કામ પોલીસનું છે એ તો બહુ સમજી શકાય એવી વાત છે. નાનામાં નાનો માણસ કે સામાન્ય નાગરિક પણ સમજી શકે છે કે આ કામ પોલીસનું છે, પણ આ કામ પોલીસ નથી કરતી. સુરતની જે પોપ્યુલેશન છે, સુરતની જે પહેચાન છે, સુરતની જે ઇન્કમ છે, સુરતના લોકો જે ટેક્સ અને જે કઈ પ્રીમિયમ કે જંત્રી કે મકાનની જે કઈ ફીસ છે ભરે છે, એ પ્રમાણે સુરતનું કોર્પોરેશન ટ્રાફિક વિભાગમાં અન્યાય કરે છે. જે પ્રકારે સુરતમાં ન્યુસન્સ છે ટ્રાફિકનું, એ પ્રમાણે જે અવેરનેસ હોવી જોઈએ તંત્ર તરફથી એ બિલકુલ નથી, એવું છેલ્લા 22 વર્ષથી જોઈ રહ્યો છું.
એટલે આપે આ મુહિમ ચાલુ કરી?
હા,
સવાલ એ પણ છે ને કે જે લોકો હતા એ લોકોને તમે ઓળખતા નથી, પરંતુ તમે પોલીસની અંદર એફઆઈઆરમાં શું લખાવ્યું? એ લોકોને વિશે કોઈ માહિતી તમને છે કે એ લોકો ક્યાંના રહેવાસી છે, કોણ છે?
એ લોકો હવે તો પકડાયા જ છે. જે તે ટાઈમે એમના બોડી લેંગ્વેજ અને એમની ભાષા ઉપરથી મેં લખાવ્યું હતું કે પરપ્રાંતીય લોકો છે અને વાસ્તવિકતામાં એ જ નીકળ્યા. પરપ્રાંતીય લોકો છે, એ ગુજરાત સિવાયના અન્ય રાજ્યના એ ચારે ચાર લોકો છે, ગઈકાલે રાત્રે પકડાયા છે અને અમારા કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે. ગણતરીની કલાકોમાં એમને પકડવા એ ખૂબ મોટી વાત છે, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટનો સારો સપોર્ટ છે.
એ લોકો સાથે પોલીસ સાથે કોઈ વાત થઈ તમારી? એ લોકોએ જાણી જોઈને તમને માર્યા કે એ લોકોનું આ જે એક્ટ હતું એ બહુ નોર્મલ હતું કે ત્યાં આગળ રોક્યા એટલે એ લોકોએ આ બબાલ કરી કે જાણી જોઈને?
એ લોકોનો બિલકુલ પ્લાનિંગ હતો. એ લોકો ફ્રૂટ વાળા છે, પરપ્રાંતીય છે અને રોડ ઉપર ફ્રૂટની લારીઓનું 365 દિવસ દબાણ બનાવીને બેઠા છે અને એને હટાવવા માટેના મેં લેખિતમાં પ્રયાસો કરેલા, એને હટાવેલા તંત્ર દ્વારા. એટલે બદલાના ભાગરૂપે એણે મારા ઉપર આ હુમલો કરેલો છે.
આ ફ્રૂટ વાળાને તમારાથી શું તકલીફ હતી કે એ લોકોને પાર્કિંગના કારણે એ લોકો વધારે પેલા હતા?
એ લોકો જ્યાં ઊભા રહે છે એની એક્ઝેક્ટ પાછળ કોર્પોરેશનની ફ્રૂટ માર્કેટ બંધ હાલતમાં નવી બનાવેલી પડી છે, એમાં એને નથી બેસવું અને એને રોડ ઉપર લારીઓ ઊભી રાખવી છે અને એવા રોડ ઉપર કે જે રોડ હાઈવે ને કનેક્ટ થાય છે અને સુરતની મેઇન જીવાદોરી, જેને આપણે મેઇન હાઈવે રોડ કહી શકાય એ પ્રકારનો રોડ છે ને ત્યાં એ લોકોને ઊભા રહેવું છે. એ તો આજે પણ યોગ્ય નથી ને કાલે પણ યોગ્ય નથી કે જ્યાંથી લાખો વાહન ચાલકો નીકળતા હોય તો ત્યાં ફ્રૂટ વેચવા માટેનો રોડ થોડો છે, રોડ તો ટ્રાન્સપોર્ટ માટેનો છે.
પિયુષભાઈ, પણ આ બાબતે તમે પોલીસને કોઈ પહેલા લેખિતમાં કમ્પ્લેન આપી હતી ખરી? કારણ કે આવી રીતે હુમલો થવો કદાચ એટલું ભયાનક એ વસ્તુ હોઈ શકે કે તમારો જીવ પણ જઈ શકતો હતો.
પોલીસને, ડિપાર્ટમેન્ટને, ટ્રાફિક ડિપાર્ટમેન્ટને રોજ ઉઠીને 365 દિવસ અને કોર્પોરેશનના દબાણ ખાતાને રોજ ઉઠીને કહેવું પડે કેટલું યોગ્ય છે? આપણી કોઈ પણ બાઇક પટ્ટાની અંદર પડી હોય કે પટ્ટાની બહાર પડી હોય, 6 સેકન્ડમાં આપણી બાઇકને ઉચકી લેવામાં આવે છે આપણને પૂછ્યા વગર ને જાણ કર્યા વગર. આ લોકો આમાં જો આટલા બધા એલર્ટ હોય તો જ્યાં 15 15 20 20 લારીઓ ઊભી છે એ લોકોને દેખાતું જ હોય, પણ એ લોકોની બેવડી નીતિ છે, યા તો એ લોકો નથી સમજતા કામ કરવામાં, જે કઈ રીઝન હશે, રાજકીય પ્રેશર હોય, દબાણ હોય, હપ્તા ખાતા હશે, એ મને ખબર નથી, પણ ફ્રૂટ વાળાને નથી ઉઠાવતા, નથી ઉઠાવતા, આને નથી ઉઠાવતા.
પણ સાથે પિયુષભાઈ, સવાલ એ બી છે ને કે જે રીતે ત્યાં એટલે સુરતની અંદર આવા એક્ટિવિસ્ટ ઘણા બધા થઈ ગયા છે, એટલે પોલીસ બી કેટલા સિરિયસલી લે એ પણ એક સવાલ ઊભો થાય ને?
બની શકે.
કારણ કે જે રીતે તમે આજે આવ્યા સામે, આવી જ રીતે મેહુલ બોઘરા પણ પોતાનું કેમ્પેનિંગ ચલાવે છે, એ પણ ટ્રાફિક પોલીસ કે પોલીસની અગેન્સ્ટમાં કેમ્પેનિંગ ચલાવી રહ્યા છે, એટલે ત્યાં આગળ એટલી બધી સમસ્યા છે.
સુરતની અંદર જે પ્રકારે પોપ્યુલેશન છે અને જે પ્રકારે વિશ્વ આખામાં સુરતનું ડાયમંડ અને ટેક્સટાઇલમાં નામ છે, એ પ્રકારની પબ્લિકના જાહેર હિતની કોઈ વ્યવસ્થા નથી, કોઈ ગાર્ડન નથી જે હોવા જોઈએ. ટ્રાફિક બ્રિગેડના ટીઆરબી ઘટે છે, ટ્રાફિકની જે પોલીસ સ્ટેશન જે ટ્રાફિકનું હોવું જોઈએ એ સામાન્ય કોઈ દાતાઓની મદદથી લઈને એક છાપરું ઊભું કરેલું હોય. હકીકતમાં ટ્રાફિક વિભાગના પીઆઈની એક પર્સનલ વ્યવસ્થિત ચેમ્બર હોવી પડે તો એનું વજન, એનું પરફોર્મન્સ લોકો સુધી પહોંચે.
ગમે તેમ ટ્રાફિક વિભાગ ચાલતો હોય અને સેન્સ ટ્રાફિકની લોકોમાં આવે એના માટે માત્ર દેખાવો કરવામાં આવે છે, તંત્ર તરફથી કોઈ નક્કર પગલા લેવામાં આવતા નથી. એનો હું છેલ્લા 22 વર્ષનો સાક્ષી છું પોતે.
piyushbhai, તમને જે રીતે મારતા હતા, આજુબાજુ લોકો પણ ઘણા ઊભા હતા, બધા જ તમાશો જોઈ રહ્યા હતા, કોઈ તમારી મદદ માટે ત્યાં આગળ કેમ ન આવ્યું એ વખતે?
મારી મદદ માટે આવ્યા છે, નથી આવ્યા એવું બી નથી, પણ જે મદદ માટે આવ્યા છે એ કેમેરામાં નથી આવ્યા. પણ તમારી વાત પણ એટલી જ સાચી છે કે લોકોને મનોરંજન કરવું છે, આ પહેલી વાત. અને બીજી વાત કે લોકોને રિસ્ક નથી લેવું. લોકોને ડર છે કે જે ઘા piyushbhai ઉપર જાય છે એ આપણા ઉપર આવશે તો કારણ વગરની ધંધામાં રજા પડશે, જોબમાં રજા પડશે, બીજી તકલીફો થશે. એટલે લોકોને કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ઘસારો નથી લેવો. એને ઘરેથી ઓફિસ જવું છે, ઓફિસથી ઘરે જવું છે, સુઈ જવું છે, વાત પૂરી.
પણ સવાલ મેં તમારું ગઈકાલે તમારું પોતાનું સોશિયલ મીડિયા પેજ જોતી હતી, તમે આ પહેલા પણ ઘણા બધા રોંગ સાઈડમાં આવવા વાળા લોકોને રોક્યા છે, એટલે આ તમારી જે મુહિમ છે એ માત્ર ટ્રાફિક રિલેટેડ છે કે તમે અન્ય મુહિમ સાથે પણ કનેક્ટેડ છો?
મુખ્ય મુહિમ તો મારી અત્યારે જે વિડીયોના માધ્યમથી વાયરલ થઈ છે એ ટ્રાફિકની જ છે, પણ આ સિવાય હું એક સ્પીકર છું, હું એક સોશિયલ વર્કર છું. એટલે જ્યાં પણ જે પણ ખૂણામાં સારું કામ થતું હોય એ વ્યક્તિને, એમની પ્રવૃત્તિને Facebook ના માધ્યમથી અને ડિજિટલ માધ્યમથી લોકો સુધી પહોંચાડવી અને એને એપ્રિશિએટ કરવા એ મારું કામ છે. આપ મારી Facebook વિઝિટ કરશો તો ખ્યાલ આવશે કે દરેક મુદ્દા ઉપર મેં મારી પ્રતિક્રિયા યા તો મારું પરફોર્મન્સ આપ્યું છે.
તમને નથી લાગતું કે આવી રીતે હુમલો થાય તો તમારા જીવને પણ જોખમ છે, તમે એક ખૂબ મોટું જોખમી કામ કરી રહ્યા છો?
કંઈ જ ફરક પડતો નથી, કંઈ જ અટકતું નથી. મારા વગરનું હું હોઈશ તો ચોક્કસ સારું થશે, હું નહીં હોઈશ તો અન્ય કોઈ વ્યક્તિ નિમિત્ત બનશે. પણ આ મારું શહેર છે, આ શહેરે મને 22 વર્ષથી મોટો કર્યો છે, આ શહેરે મને ખૂબ માન સન્માન પ્રતિષ્ઠા આપી છે. તો હું એવું માનું છું કે આ શહેર માટે જો કોઈએ કંઈ કરવું હોય તો કોઈ બરોડા કે વાપી કે અંકલેશ્વરથી નહીં આવશે, આ જ શહેરના કોઈ વ્યક્તિએ આ શહેર માટે કરવું પડશે. અને હું જોયો છું કે આ બાબતે કોઈ હતું જ નહીં માર્કેટમાં, તો મને એમ થયું કે મેં આવી જાઉં અને હું કરું.
સાથે piyushbhai, તમે જે રીતે કર્યું ગઈકાલે અને જે રીતે તમે રોંગ સાઈડમાં આવવા વાળી વ્યક્તિને રોક્યા, તો ક્યાંય તમને એવું લાગ્યું કે સામે જ પોલીસ ઊભી છે અને પોલીસ આ કામ નથી કરી રહી, કે પોલીસ પોતાનું જે કામ છે એ જવાબદારી નથી બરાબર રીતે નિભાવી રહી?
બાજુમાં જ દબાણ ખાતાની પ્રોસેસ ચાલતી હતી, ત્યાં હોમગાર્ડ અને અન્ય પોલીસ હાજર હતી, છતાં પણ એમાંથી એક પણ વ્યક્તિ ત્યાં બચાવવા માટે આવી નથી. એટલે આના ઉપરથી એવું કહી શકાય કે એ લોકોએ એવું વિચાર્યું હશે કે અમને આ કામ સોંપ્યું છે તો અમારે એ જ કરવું છે, બીજું નથી કરવું એમ.
લોકો માટે શું કહેશો તમે? કારણ કે જે લોકો રોંગ સાઈડ આવી રહ્યા છે અને જે લોકો આ રીતે સોશિયલ અવેરનેસ લાવી રહ્યા છે, આ લોકોને શું કહેશો?
રોંગ સાઈડમાં આવવા વાળાને મારે એટલું જ કહેવું છે કે તમારો જીવ જોખમમાં છે અને જો તમને તમારા જીવનું જોખમ સાથે મતલબ ના હોય, ચિંતા ના હોય, તો સામેવાળો જે નિર્દોષ વ્યક્તિ છે, જે રાઈટ સાઈડમાં જાય છે, એનો જીવ જોખમમાં મૂકવાનો તમને કે મને કોઈ જ અધિકાર નથી. એટલે રોંગ સાઈડમાં આજે પણ ન જવાય, કાલે પણ ન જવાય, રાત્રે પણ ન જવાય ને દિવસે પણ ન જવાય. રોંગ સાઈડમાં જવાનો આપણને કોઈ જ અધિકાર નથી. આ કોઈ મારિયો ગેમ થોડી છે કે ડાગલો ઉપર થઈ જાય, નીચેથી કોઈ જતું રહે, યા તો આપણે નીચે થઈ જાય, ઉપરથી કોઈ જતું રહે, આ પોસિબલ નથી. એટલે રાઈટ સાઈડમાં જવા વાળાએ જ એ રોડનો ઉપયોગ કરવાનો હક હોય છે. રોંગ સાઈડ વાળાને અડધો ફૂટે ચાલવાનો ત્યાં હક નથી હોતો.
સાથે piyushbhai, એક છેલ્લો સવાલ તમને પૂછીશ કે અમદાવાદમાં તો મેં જોયું છે કે રોંગ સાઈડમાં જે રીતે લોકો જઈ રહ્યા છે તો ત્યાં આગળ પોલીસ દ્વારા ટાયરમાં પંચર પડે એ રીતના ખિલ્લા લગાવી દેવામાં આવ્યા છે, છતાં લોકો એને કુદાડીને જાય છે. તો આવા લોકો માટે શું કહેશો? કારણ કે અલ્ટિમેટલી એ લોકો તો રોંગ સાઈડમાં જઈ રહ્યા છે, પ્રયત્ન બધા જ થઈ રહ્યા છે, પરંતુ લોકોને સુધરવું નથી.
લોકોને બધી જ ખબર છે. આપણે એમ બોલીએ કે આ માણસ વિદેશમાં જાય તો નિયમો પાળે, હું એમ કહું કે વિદેશ તો બહુ દૂર છે, આ માણસ પોતાના એપાર્ટમેન્ટમાં જાય ને ત્યારે જ્યાંથી ઇન હોય લખેલું ત્યાંથી જ ગાડી ઘુસાડે છે અને જ્યાંથી એક્ઝિટ હોય ત્યાંથી જ ગાડી બહાર કાઢે છે. એનો મતલબ કે એને નિયમમાં બધી જ ખબર પડે છે, પણ એને એની સોસાયટીની બહાર નીકળ્યા પછી આ શહેરમાં મારું શહેર છે આવું લાગતું નથી, આવી કોઈ ભાવના નથી, એટલા માટે એ આખા શહેરમાં લોકોને ડિસ્ટર્બ કરવાનું કામ કરે છે. જે દિવસે લોકોની અંદર સેન્સ આવી જશે કે આ મારું શહેર છે, આ મારું ગામ છે, આ મારું રાજ્ય છે, તે દિવસે આપમેળે બધી જ વ્યવસ્થા ગોઠવાઈ જશે.
piyushbhai, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો આ હતા piyush dhanani, જેમનું કહેવું છે કે જે દિવસે ભાવના આવશે કે આ મારું શહેર છે ત્યારે લોકો સુધરશે, પરંતુ જે રીતે તેમના ઉપર હુમલો થયો હતો એ હુમલાના જે આરોપી હતા તે આરોપી હવે પોલીસમાં પકડાઈ ગયા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આવા કેટલા લોકો છે જે આ રીતની મુહિમ ચલાવી રહ્યા છે? કારણ કે આપણા બહુ જ બધા એવા લોકો છે કે જે લોકો રોંગ સાઈડ જતા હશે, એમનું રોંગ સાઈડ જવું એમના માટે પણ ખતરનાક છે અને જે લોકો રાઈટ સાઈડથી આવે છે તેમના માટે પણ એટલું જ ખતરનાક સાબિત થાય છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.